કેવું ગામ?
ધારી તાલુકાનું દુધાળા.
દુધાળા ગામ.
હા, ગામ.
ક્યાં સમાજમાં છે?
દલિત સમાજમાંથી.
હમ દલિત સમાજમાં.
હા.
શું નામ તમારું?
હિંમતભાઈ બસુભાઈ ચાવડા.
હિંમતભાઈ બસુભાઈ સાવડા.
હા.
કેટલી ઉંમર તમારી? કેટલી?
પિસ્તાલીસ વર્ષ.
કેટલા વર્ષ?
પિસ્તાલીસ પિસ્તાલીસ.
પિસ્તાલીસ વર્ષ.
હા.
પેલા લગ્ન તો સગાઈ?
નહીં, કાંઈ નહીં. નાનેથી સાત વર્ષ હતો ને જ્યાંથી મારી મા ઓફ થઈ ગયા હતા.
હા હા.
પછી મારા બાપાએ બીજા લગ્ન કર્યા, એટલે પછી એમાં કાંઈ એ પછી ઓલું વિખવાદ થઈ જાય ને, નવા નવેસર બીજું બંધાય એટલે પછી શું થાય આપણું હાલત, બાળક થઈ ગયું.
હમ
પછી કઈ થયા નહીં, કોઈ આગળ હાલવા વાળું હતું નહીં.
હમ
એકલો એકલો રહું છું ને એક વાડીએ એક ખેડૂત ત્યાં એ ફાર્મે જમીન વાવું છું,
હમ
ત્યાં ત્યાં રહું ને ખાઉં છું. મેં કાંઈ રોટલા કઢાઈ કે ગદે એવું મળી જાય ને તો આ ભાઈને વાત કરી દઉં. મેં કીધું
હમ
મારા જો આપણે મારે કામ નથી કરાવવું કઈ, ખાલી રોટલા કરી દે એટલે કપડાં બપડા ધોઈ દે ઘણો.
એટલે એના ભેગા તમે નોકરી કરો?
નહીં, મેં હું ફાર્મે જમીન વાવું છું. આ ઓણ ફાર્મે વાવું, નકર પેલા કામ કરતો એને ભેગો મહિના રહેતો.
હમ આવક આવક કેટલી છે તમારે?
હવે હે આ વરમાં હું દોઢ બે લાખ કમાઈ લઉં.
હમ
હા
એટલે અત્યારે તમે એકલા જ રહ્યો છો?
હા, એ તો આ ઓણ ચોમાસું નુકસાની વાળું બધે, એ તો બધાને નુકસાન થયું હતું. ઓણ તો બધાને એમ જ હતું.
હમ
હા, એટલે ઓણ તો ખર્ચામાં બધું આવી ગયું. બાકી આમ જો ઘઉં ઊભા છે,
હમ
હાઈ ક્લાસ ઘઉં છે,
હમ
એવું બધું વાવીએ, ઘઉં ને તલ એવું બધું વાવીએ અમે ઉનાળામાં.
હમ અત્યારે કોઈ પરિવારમાં કોણ કોણ રહ્યો છો?
અત્યારે હું એકલો જ છું. મારા બાપા ને મા એ તો નોખા અલગ જ રહે છે.
કેમ?
એ નવેસર એને બીજા લગ્ન કર્યા છે, એટલે એ કાંઈ હું ભેગું હરખું સેટિંગ આવતું નથી. તો એ વધે ઘટે એને ખાવા પીવાનો ઘટે એટલે હું પૈસા ને બધું આપું ઘેરે હું
એટલે એટલે તમારા બાપાએ કર્યું, તમારા કેને કર્યું?
મારા બાપાએ.
તમારા બાપાએ બીજું ઘર કર્યું?
હા, કારણ કે મારા બા ઓફ થઈ ગયા હતા, સાત વર્ષનો હતો તો એ.
હો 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 હો.
એટલે પછી બીજા નવેસરમાં આવે એટલે પછી શું થાય આપણે હાલત,
એમાં સાચી વાત છે,
બરોબર? એટલે એટલે આ હું રહી ગયો, નકર રહું નહીં એમ.
એમાં સાચી વાત છે. તો એ ભાઈ આપણે તમારા બીજું ઘર કર્યું છે ને છોકરા આવી છે ને?
છોકરીઓ છે પાંચ, છોકરો કઈ નથી એને.
પાંચ છોકરી.
હા, એ પાંચે બહેનોના લગ્ન થઈ ગયા છે.
હમ
આ બાપા ડોહી ત્યાં રે એકલા, તોય વધે ઘટે તો ઘરે એમ તો ન હોય તો દઉં, એવું કઈ આપણે એમ કઈ હાવ કાઢી મૂક્યા એવું નહીં, એને આપું
ના, એ તો બરોબર છે, ખબર.
માવતર છે, આપણે ધ્યાન તો રાખવું જ પડે. ભલે એને ભૂલીને ક્યાંય કર્યું નથી, પણ આપણે એને જેવું ન થવાય.
ના ના, એ તો પુણ્ય છે ને એકબીજાને, એ તો જરૂરિયાત
હા, એટલે મારે આ એ હાટું જ કરવું પડે. રોટલા ખાલી ઘડી દે ને તોય બસ હું હાથે રાંધીને ખાવા વાળીએ વાળીએ પડ્યો રાત દિવસ આઈને રહું રાતે.
ગામ દુધાળા.
હા, ગામ દુધાળા.
હા, એ તો આમ આપણે ગીર બાજુ આવ્યું ને?
હા, ગીર બાજુ સોમનાથ જાવ એટલે તુલસીશ્યામ પાણી, તુલસીશ્યામ અમારા ગામથી અઢાર કિલોમીટર આગું થાય તુલસીશ્યામ.
હા, એટલે હું આવી ગયેલ છું એ બાજુ.
હા, હનુમાન ગાળા ને એ બધું અમારે પા પા હાણા ડુંગર ને.
હા હા, સોમનાથ લગે આવી ગયેલ છું.
હા હા,
કે શિવજીનું મંદિર છે ને ત્યાં લગે આવી ગયેલ છું.
અમારા ગામમાં બિલેશ્વર મહાદેવનું મંદિર ત્યાં ત્યાંથી જ લઈ આવી કર્યું.
હા હા હા.
રોડ કાઢે અમારા ગામમાં ખાલી તમે આમ નીકળો તો એમ તમને એમ થાય કે ના રોકાવું છે આપણે એક જ દિવસ,
હમ
એવું ગામ છે.
હમ. કેટલી ઉંમર કીધી? પિસ્તાલીસ વર્ષ.
હા, પિસ્તાલીસ વર્ષ. તમ તારે ભલે ગમે એવું હોય, આપણે એકાદો સંતાન ભેગું હોય છે ને એનું તોય મારે હાલ છે તમ તારે.
હમ, કોઈ દીકરી હોય તો હાલે કા, બરોબર?
હા, દીકરી દીકરો જે હોય ભેગું હોય તમ તારે હાલે, વાંધો નહીં.
હા
એના ભાગનું લઈને ઈ જેલમાં હોય, બીજું શું હોય બાપા.
હા, એ તો બરોબર જ છે, એવું કઈ નથી.
હા
એ તો નસીબની વાત છે, બધા દીકરી એના નસીબમાં લઈને આવ્યું હોય.
હા, એ જે જન્મું હોય ને એ નસીબ લઈને જન્મું હોય, નસીબ વગર કોઈ જન્મે નહીં, બરોબર?
હમ.
નસીબ નો હોય વૈયા નથી જતા બિચારા, જન્મ તરત ઓફ થઈ જતા બિચારા, ફેલ થઈ જતા અમુક બાળકો, એ નસીબ ન હોય ક્યાંય.
હા, એ સાચી વાત. એટલે કયા સમાજમાં તમારે કરવાનું છે અત્યારે?
મારે જ ગમે ત્યાં મળે, ગમે એ હોય, મરાઠી હોય તો હાલે. એનું કારણ છે કે આ રોટલા ઘડાય એવું થઈ જાય એટલે ઘણું. મારી સમાજ મળે તો વધારે સારું,
કેમ તો મરાઠીમાં તો થોડું એવું થોડું કરવાનું.
પણ ન થાય એટલે આપણે રોટલા કરવાનું, બીજું તો શું કરવાનું હોય.
ના રે ના, અટાણે મરાઠી હું વેસાતી થોડી લેવાય.
હા, તો આપણે તમારે તારે મારી સમાજમાં મળે મારી સમાજમાંથી તમે એવું દુઃખી હોય કોઈ તો તમારે કહેજો, એવું છૂટું થયેલું કે એવું કઈ હોય ને તમારે.
હા, એ તો બરોબર છે, પણ કેવાની એવું કે અત્યારે કમાઈ જશો પૈસા તો ખોટી રીતે કેમ પૈસા દઈને લઈ આવતા
નહીં નહીં, પૈસા દઈને એક ફેરો ફસાણો તો હવે કોઈ દી ધંધો નથી કરવાનો મારે.
લઈ આવ્યા હતા.
હા, હું એ ત્યાંથી જ લાવ્યો હતો, સુરતથી લઈ આવ્યો હતો.
હા હા.
હા, એ મરાઠી જ હતી પણ બુસ મારીને વહી ગઈ. ત્રણ છોકરા ભેગા લઈને આવી હતી છતાંય હું હાસ હતો તો તોય વહી ગઈ.
અરે પણ એવું થોડું કરાય ભાઈ.
પણ આ કોન્ટેક્ટ તમારા કઈ તો એ સમયમાં હતો નહીં કોઈ એવા કોન્ટેક્ટ વાળા નંબર, તો પછી શું કરવું મારે?
અરે અમદાવાદ છો, હું તમારા સમાજનો છું ભાઈ,
હા હા
સમજ્યા?
હા હા, તો આવો કંઈક આપણે આ બધું કેરી ખાવ.
હું તમારા સમાજ.
હું અટાણે જો આ બગીચો જે છે ને આઠસો નવસો આંબા છે આ શેઠના.
હા, પણ તમે કીધું, પણ હું દલિત સમાજમાંથી છું, પણ ભાઈ એવું કામ ના કરાય.
હા હા, નહીં કરીએ હવે તો.
એવું કામ હું કામ એવું હું કામે કામ કરું, ખોટા પૈસા બરબાદ થાય.
તો મેં કીધું આ કાંઈ નથી, મેં ચાર વાર સાત વાર થઈ ગયા કર્યું એના ચીકોને એનો.
હા.
હા, મેં કીધું દીધું, પણ આ તો જોતા જોતા હાજે જોતો હતો ને તો તમારો નંબર આવ્યો ને, મેં હા ભાઈ કામ ના લાગે છે ને આ કામ બધાને કરી દે. તમે કીધું કે ભાઈ પૈસા પૈસા નથી ખર્ચા, એ વીડિયો હું જોતો હતો.
હમ
પછી મેં અટાણે તમારો નંબર લઈને આગળ ફોન કર્યો, મેં કીધું જરાક જાણવા દે તો શું કહે છે.
હમ.
જાણવાનું શું?
તો તમારો આભાર આપણો. બીજું શું થઈ જાય તો તમને તમે આવો એક દી મહેમાન ગતિ કરવા આ બાજુ.
અરે થઈ જાય, સો ટકા થઈ જાય, પણ ખોટી રીતે પૈસા વેડફાવી ના નાખતા ને ખોટી રીતે પૈસા દઈને ના લઈ આવતા. સમજ્યા?
નહીં નહીં, હવે એવું નથી કરવાનું, હવે તમે કયો એ જ કરવાનું છે.
આપણે ગુજરાત, આપણા ગુજરાતની અંદર કોઈ દીકરી ગરીબની હોય, કોઈ કોળી સમાજ હોય, કોઈ આહિર સમાજ છે, કોઈ પટેલ સમાજની છે, દીકરી દુખી હોય ને એવું કોઈ હોય ને પાત્રો તો ચાલે ભાઈ, સમજ્યા?
હા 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 તો વાંધો નહીં, તારે એવું કઈ દુઃખી હોય તો તમે મને કહેજો.
હા, અને એવું કોઈ અત્યારે નાત ભાતનું કોઈ રહ્યું નથી,
નહીં નહીં, એ તો કાંઈ નથી રહ્યું.
સમજ્યા? અત્યારે તો સારું હોય ને સારી કમાતો હોય એટલે આપી દઈશ અત્યારે.
હા બસ. અને મારા કામ નથી કરાવવું, બરોબર? કામ કરવા અમારા ઘેર અમારી મા રહ્યા ને, મારા માએ કોઈ દી કે દાડી નથી કરી, મારા બાપા કોઈ દી કામ ન જવા દે, કાંઈ વસ્તુ નહીં.
હમ.
અમારા ઘરમાં એ ચલણ જ નથી કે બાયું કામ કરે.
હા, અને બનારસ કાંઠાની બાજુમાં આપણે એ બાજુ અટાણે દીકરીઓ શું છે છૂટાછેડા થઈ ગયા હોય ને એટલે હા પાડે, ઘણીના ફોન આવતા હોય મારે,
હા હા હા
સમજ્યા? બનારસ કાંઠેમાં એ બાજુના દીકરીના ફોન આવતા હોય એટલે શું છે, થઈ જાય પણ શાંતિ રાખજો થોડું.
હા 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 તો વાંધો નહીં તમ તારે. હવે તમને ઠેઠ એક મહિના હું તમને પૂછે પાછો, મહિનાથી કે ફોન કરે અને છતાંય થઈ જાય મને ફોન બોન કરજો તમે તારે.
હા
આ બાજુ આવો દીવ બહુ ઉના બાજુ તે આપણે ત્યાં આવજો વાડીએ કેરી બેરી ખાવા.
હા
હમણાં કેરી હોત થઈ જાય બે મહિનામાં.
હા, ટાઈમ મળે એટલે હું આવીશ, એમ ના નથી પાડતો, મુલાકાત હો.
હા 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 હા
તમારો ફોટો મોકલી દેજો આમાં.
હા વાંધો નહીં. હા હા
હો, તમારું નામ નીચે લખતા આવડે છે ને?
નામ તો લખતા હતો પણ તમે હું અભણ છું.
તો ખાલી ફોટો મોકલી દો.
હા
સારો એવો ફોટો મોકલી દો.
હા હો હો
હો, એટલે ફોટો મોકલી તો મને યાદ રહી જાય. શું આ તો સવાર સવારમાં મને દીવાબત્તી કરીને તમારો ફોન આવ્યો એટલે મારે ઉપાડવો પડ્યો.
હા હા વાંધો નહીં.
ચાલો ઉપાડ્યો.
હા તો કાંઈ વાંધો નહીં, સારું હાલ્યો.
હો, સારું, જય માતાજી.
હા હા જય માતાજી.